હાય ફ્રેન્ડ્સ, હું છું ચંદ્રકાંત પંચાલ. મારી ચેનલ ઉપર બધા મિત્રોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. C H at the rate Panchal. અત્યારે જો સવાર હોય અને તમે મારો વીડિયો જોતા હોય તો ગુડ મોર્નિંગ બધાને. બપોર થઈ ગઈ હોય અને તમે મારો વીડિયો જોતા હોય તો ગુડ આફ્ટરનૂન, અને સાંજ પછી તમે જો મારો વીડિયો જોતા હોય તો ગુડ ઇવનિંગ. અને હા, મારો વીડિયો જોયા પછી તમને જો સારો લાગે તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. ટીનિંગ. તો મિત્રો, ગયા વિડીયોમાં તમે જોયું જ હશે કે ગ્રીવા કંસારા જે કોમેડિયન આર્ટિસ્ટ છે એને મેં સવાલ પૂછેલો હતો અને એમણે ટેક્સ્ટ મેસેજ તો મને કરેલો જ હતો, પણ સાથે લાઈવ વિડીયોમાં મને એમણે જવાબ પણ આપેલો હતો. તો મને એમ થયું કે તમે બધા કલાકારો સવારથી સાંજ સુધી આખો દિવસ તમે ઘરની બહાર રહ્યો છો અને શૂટિંગમાં તમે ઘરથી બહાર ઘણા બધા કલાકો તમારે રહેવું પડે છે. જો નજીકમાં હોય તો સવારથી સાંજ સુધીમાં શૂટિંગ થઈને તમે ઘરે આવી શકો, પણ એવું નથી બનતું કલાકાર સાથે, કારણ કે કલાકાર રહેતા ક્યાં હોય અને એનું શૂટિંગ ક્યાં થતું હોય, બરાબર? તો આના અનુસંધાનમાં મેં ગ્રીવા કંસારાને એવો સવાલ કરેલો હતો એમના હેન્ડલ ઉપર, યુટ્યુબના હેન્ડલ ઉપર, કે આટલી બધી તમે મહેનત કરો છો, આટલું બધું તમે કામ કરો છો શૂટિંગ દરમિયાન, તો તમે કેટલો સમય ઘરથી દૂર તમારે રહેવું પડે છે આ શૂટિંગ માટે, હે? અથવા તો તમે બહાર કેટલા દિવસ તમારે રહેવું પડે શૂટિંગમાં, જ્યાં શૂટિંગ હોય ત્યાં તમારે જવું જ પડે. તો એમણે પાછો મને બહુ સરસ જવાબ આપેલો હતો આ વસ્તુનો. તો હું ઈચ્છું કે એ જે જવાબ આપે છે એ તમે પણ સાંભળો અને એનો આનંદ લ્યો. તો આપણે જોઈએ છે ને કે કોઈ બી સેલિબ્રિટી છે તો એ લોકોની લાઈફ આપણને આમ ચકાચોંધ લાગે છે કે બહુ સારી લાઈફ છે, પણ એ સારી લાઈફની પાછળ જે એમની મહેનત છે કે જે એમને જે ટાઈમ ડિવોર્સ કરે છે, ઘરથી દૂર રહેવું પડે છે, એ એ બહુ મહત્ત્વની વસ્તુ છે. તો આ વસ્તુ પર મેં એમને સવાલ કરેલો હતો, તો એમનો બહુ સરસ જવાબ આવેલો, એ હવે તમે સાંભળો.
છે. કાલે મારા એક સબસ્ક્રાઈબરે પૂછ્યું હતું કે તમે કેટલા દિવસ શૂટિંગમાં હોવ છો કે એવું યાદ નથી કોને કીધું હતું, પણ આપણે જોઈ લઈએ એમનું નામ. તો હું શૂટિંગમાં નહીં નહીં તો પચીસ દિવસ હોઉં છું મહિનાના, અને ઘરે માંડ પાંચ પાંચ છ દિવસ તો શૂટિંગ જ કરતી હોઉં છું. ક્યાંક આમ આવી રીતે કંઈક શૂટિંગમાં થાય કંઈક અને શૂટિંગ અધ વચ્ચે બંધ થઈ જાય તો હું જલ્દી ઘરે જતી રહેતી હોઉં છું. પણ મહિનાના વીસ દિવસ તો ગણી જ લો, વીસ દિવસ તો શૂટિંગમાં હોઉં જ છું. તો આ તમારો જવાબ હતો.
Hello friends, welcome.
જોઈ લઈએ એમનું નામ. એમણે કીધું હતું કે મારા જવાબ આપજો. ચંદ્રકાંતભાઈ પંચાલ, ચંદ્રકાંતભાઈ પંચાલ, એમણે મને પૂછ્યું છે આ સવાલ કે તમે મહિનામાં કેટલા દિવસ ઘરે રહો છો, ઘરથી દૂર રહો છો, કેટલું શૂટિંગ કરવું પડે છે? નેક્સ્ટ વિડીયોમાં કમેન્ટનો જવાબ આપવા આપવાનું આપવાની અપેક્ષા રાખું છું. તો આ તમારા કમેન્ટનો જવાબ છે કે હું મહિનામાં વીસેક દિવસ તો શૂટિંગ કરતી જ હોઉં છું અને દસેક દિવસ ઘરે રહેતી હોઉં છું. આમ તો પચીસ દિવસ કરતી હોઉં છું. હું જીતુ મંગુ સિવાય બીજું કંઈ વધારે કરતી નથી, કેમ કે એટલો ટાઈમ પણ નથી મળતો. મારી જીતુ મંગુની જુઓ ને, ધીરેન સરની પાંચ છ ચેનલ છે અલગ અલગ, તો એના બધાના વિડીયો બનાવતી હોઉં છું. કિશનલાલ છે તો એમની બે ચેનલ છે, તો એના વિડીયો હોય છે. તો એના લીધે મને ટાઈમ નથી મળતો. છ સાત આઠ નવ દસ ચેનલ આમ તો જોવા જઈએ તો હું આઠ નવ ચેનલમાં એક સાથે કામ કરું છું. તો જ્યારે પણ આવીએ તો દસેક દિવસનું વીસેક દિવસનું શૂટિંગ એક સાથે હોય છે, તો વારાફરતી કરતા હોઈએ છીએ. હમણાં કિશનલાલનું કર્યું છ દિવસ, ચાર પાંચ દિવસ, અને હવે ધીરેન સરનું કરીએ છીએ. તો હવે આ પણ કદાચ દસેક દિવસ થશે, એટલે પાંચ દિવસ પંદર દિવસ તો થઈ જ ગયા. પછી મારે બીજા શૂટિંગ છે, એટલે આ લોકોએ થોડુંક કહી દીધું છે મેં લંડનવાળું શૂટિંગ છે થોડુંક અત્યારે નથી, મતલબ છે હમણાં લંડનવાળું શૂટિંગ, એટલે આ નથી કરવાની. તો ચાર દિવસ એ શૂટિંગ છે, પછી બીજું મૂવીનું શૂટિંગ છે, તો એના લીધે આમાં થોડુંક બ્રેક પડશે. તો આવતા મહિના સુધી હું બિઝી જ છું. પાછું આવતા મહિને બહાર જવાનું છે એવું કંઈક અમારા પ્રોડ્યુસર કહી રહ્યા છે, હવે જોઈએ, અમારા ડિરેક્ટર કહી રહ્યા છે, તો જોઈએ છે. તો આવી રીતેનું મારું શેડ્યુલ હોય છે. અને બીજો પણ એક સવાલ હતો એક ભાઈનો, પણ એ હું બીજા વિડીયોમાં એનો જવાબ આપીશ. પણ આ રીતે હોય છે. તો આમ આટલું બિઝી રહેતી હોઉં છું, મમ્મી સાથે ઓછો ટાઈમ હોય છે, પણ જ્યારે પણ હોય છે હું પૂરેપૂરો એમને આપું છું. એમને ક્યાંય બહાર લઈ જવાનું, આ તે એમનું બધું કરી લઉં છું ટાઈમ ટુ ટાઈમ. તો બસ આ તમારા સવાલનો જવાબ હતો. અને આવી રીતે સવાલ પૂછતા રહેજો, મને ગમે છે તમે સવાલ પૂછો છો ને એના જવાબ મને આપવાના ગમે છે, તો પ્લીઝ સવાલ પૂછતા રહેજો, હું જવાબ આપતી રહીશ. અને બસ હવે સૂઈ જાઉં છું, મળીએ છીએ કાલે. હવે કાલે શું છે શું નહીં ખબર નહીં, શૂટિંગ જ છે, વરસાદ કેવો છે કેવી રીતે છે એના ઉપર આધાર છે, તો જોઈએ હવે, બરાબર. તો મળીએ છીએ કાલે, ત્યાં સુધી ટાટા બાય બાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મંગુ ઓફિશિયલ ગ્રીવા કંસારા. ટાટા.